દિવસ બંસી હરામ હારો રોડ બની જાય. મને આશા નહોતી કે મને થયું કે આ પૂરું કરશે કે નહીં કરે.
મમ્મી તો મમ્મી તો ન્યાય ટેન્શનમાં કે આ થાહે કે નહીં થાય.
હા હા,
જો હો, કઈ વાંધો, નિરાતે આવજો. બંસી આજે છે, કઈ ઉપાધિ કરતા નહીં હો.
તો ઉપાધિ નથી કઈ મારે.
તો આવજો મમ્મી, હો, મળીએ.
તો થઈ ગયા રોટલા પણ, અને દસ રોટલા કરવાના હતા, મેં અગિયાર બાર કરી નાખ્યા, કારણ કે
બંસીને આજે જવાબદારી છે ઘરની. કા મમ્મી? આજે કાકી કાકી હોયા ગયા છ વાગ્યાના. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. અને અત્યારે બધા ઉઠી ગયા અને મમ્મી તો અત્યારે સવારના પોરમાં જાય છે મેરેજમાં. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે, મજામાં?
હો, આનંદ
આપ આવો તૈયાર થઈને ક્યાં જવાનું છે મમ્મી?
મામા.
ઓહો, લગ્નમાં જાય કે વાતો?
લગનમાં જાય.
ગોવિંદભાઈ ક્યાં ગયા? બંસીને આજે જવાબદારી છે ઘરની. કા મમ્મી? આજે કાકી કાકી હોયા ગયા છ વાગ્યાના અને
કાકીને મેં કીધું મેં કીધું કાકી તમે ફોન લેતા હતા અહીંથી મારે ઘણી ઘણી ફોન તો કરવા જ પડશે. આનું હું આનું હું, આમાં કેટલાને તો છાશ દેવાની, કેટલાને દહીં દેવાનું, કેટલાને દૂધ દેવાનું, બહુ ગોટાવા
અરે અરે, ખરેખર તારાથી હેન્ડલ થઈ જાય કે બંસી શું થશે?
નકરા ગોટા. મેં કરી નાખ્યું શાક સંભારા બધું કમ્પ્લીટ.
ઓહો હો, તો ખરેખર તે આજે એક વિડીયો ઉતાર્યા છે આખો દી કે આજે હું કેમ ઘર સંભાળું.
એ સંભાળાય છે.
હો,
ક્યાં વાંદરાના ક્યાં તે મારો વિડીયો જોયો? તેમાં વાંદરા હતા.
ઈ જ છે મોટો, ઈ જ છે હારી મોટો વાંદરો. હા, મોટો વાંદરો છે અમારા ઘરનો. આપણે જવાનું છે બે ખેતરમાં ઘઉં વાવવા અને મમ્મી ને પપ્પા જાય છે બામણાસા મેરેજમાં અને આજે બંસીને આખું ઘર સંભાળવાનું છે.
ચાલુ માં
જોઈએ શું કઈ રીતે સંભાળે. જો હો, કઈ વાંધો, નિરાતે આવજો.
હા,
બંસી આજે છે, કઈ ઉપાધિ કરતા નહીં હો.
તો ઉપાધિ નથી કઈ મારે.
તો આવજો મમ્મી, હો, મળીએ. સરસ. ભાઈ આપણે આવી ગયા છે માસ્તર વારે. અહીં છે આપણે સાત વીઘા અને ત્યાં શું કહેવાય કે આજે ઘઉં વાવી દઈએ. અને તમે કહેતા કે એકને એક શર્ટ, પણ ભાઈ બાવાળા પડ્યો હતો એટલે પછી આજ પહેરી લીધા મેં. ચાલો તો ફટાફટ વાવી દઈએ ને મસ્ત થઈ ગયું ખેતર. ભાઈ કાલ માટે બધાને thank you. બહુ મસ્ત કોમેન્ટ આવી કે મયુરભાઈ તમે મસ્ત કોમેડી કરી, તો એના માટે thank you. પણ આપણે આવીને આવી કોમેડી કરતા રહેવું ક્યારેક ક્યારેક. તો ચાલો હવે આવે બધા એટલે પહેલાં ફટાફટ ઘઉં વાવી દઈએ ને પછી જવાનું છે પાછી ઓલા ખેતર, મોટા ખેતરમાં જ્યાં બાકી છે ત્યાં. એટલે ફટાફટ જઈએ.
તો સવારે તમે જોયું એવી રીતના આજે પહેલી વાર મમ્મીને કાકીને બધા લોકો ગયા છે, કારણ કે આજે બે જગ્યાએ મેરેજ સાથે હતા. એક તો મામાને ત્યાં છે તો ત્યાં મમ્મીને ફરજિયાત જવાનું હતું, અને બીજું કાકીના કોઈ માસીને ત્યાં છે તો ત્યાં કાકીને ફરજિયાત જવાનું હતું. અને આજે હતો સન્ડે, બીજો દિવસ હોય તો તો મેનેજ કરવું અઘરું થઈ જાય મારે પણ પણ આજે હતો રવિવાર, તો મેં કીધું તમે જઈ આવો. અને હું ને મયુર તો અહીંયા જ હતા, તો મેં કીધું હું પણ આવી જાઉં બામણવાડા, તો તમે બંને જઈ આવો. તો આજે પહેલી વાર શું કહેવાય કે મમ્મીને કાકી આમ તો ઘણી વાર જતા હોય, પણ જ્યારે મજૂર હોય ને એવી રીતના ગયા હોય એવું પહેલી વાર છે. એટલે અહીંનું બધું આમ તો કામ તો બધું સિમ્પલ હોય, બહારનું તો કંઈ મને શું કહેવાય કે એવું તો કંઈ આવડતુંય નથી ગાય ભેંસનું તો, પણ એ બધું કામ છે એ તો ઓલમોસ્ટ બધું થઈ ગયું છે, આવે છે હવે તો મોસમ એ થઈ ગઈ તો એ કરવાવાળા. પણ અંદરનું કામમાં પણ અહીંયા કોમ્પ્લિકેટેડ શું હોય ખબર કે કેટલા બધા મજૂર આવવાના હોય તો આને આ છા આમાંથી છાશ દેવાની છે, અને આમાંથી દહીં આમાંથી દેવાનું છે, આમાંથી દૂધનો ચા બનાવવાનો છે, આ ચા આમાંથી બનાવવાનો છે. એટલું કોમ્પ્લિકેટેડ હોય. અને ખાસ તો ટિફિન ભરવાના હોય કે પટ્ટીમાં હોય તો ત્યાં મજૂર હોય તો એના માટે ટિફિન ભરવાના, કેટલું મોકલાવાનું, મને તો એવું લાગે કે ઘટે તો કે એવી રીતના થાય તો, એટલે એ બહુ કોમ્પ્લિકેટેડ હોય. તો એ હવે કરવાનું છે. અને પણ એક વસ્તુ છે કે વંદુય અહીંયા છે, તો હું ને વંદુ આજે કરવાના છીએ. અને હવે હું બનાવવા જાઉં છું. તો આ ચા બનાવ્યો, પણ મમ્મી ને કાકી હોય તો વાર ન લાગે, મતલબ પૂછી લઈએ આમાં હું ને વંદુ ડાયરેક્ટ નાખ દઉં, થોડા કન્ફ્યુઝ થઈ જાય ઘટશે કે વધશે, હવે થઈ જાય એટલે હવે વાંધો નહીં આવે.
થઈ જાય.
તો એટલો ચા મોકલાવાનો છે થર્મોસમાં ભરીને. શાક તો મેં સવારના પોરમાં વહેલું બનાવી નાખ્યું, કારણ કે પછી રોટલાને બધું કરવાનું, તો બની ગયું છે શાક. ને આમાં બનાવી નાખ્યો છે સંભારો. તો શાક સંભારો થઈ ગયા, હવે બનાવવાના છે રોટલા. રકાબી કેટલી છ મોકલાવાની છે. તો ચા થઈ ગયો અને કચરા પોતા બધું આખું ક્લીન કરી નાખ્યું. વંદુએ પોતા કર્યા, મેં કચરા કાઢ્યા. ને અહીંયા બે બગાડવામાં જ છે બધુંય. હા, અહીંયા હોલમાં તો ખાવાનું જ નથી હો.
ક્યાં ખાધું?
અને હીરવાય આ વખતે મારા ભેગી આવી, એટલે અહીંયા ફૂલ મોજ હોય, કારણ કે ટીવી ને બધું. ફોન તો આજે મમ્મી લઈ ગયા.
આઠ વાગે સાત વાગે આવી જશે.
પોપટ પોપટ સાત વાગે નહીં, આપણે જવાનું છે ચાર વાગે બેટા.
ચાર વાગે કઈ
અને અહીંયા મન તો શું કરે ભાઈ,
મહિને આ તોડતો તો
એ કીધું તે કઈ હમ. અને બીજું બહારનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું. વાસણ એટલા બધા વાસણ હતા એ થઈ ગયા, અને ઠાકોરજીના વાસણ એ થઈ ગયા. અને હવે આ એક મોટો ટાસ્ક છે કે ચૂલો સળગાવો. હીરો હાલ સળગાવ ચૂલો.
બાકોસ.
એ માણસો ચા લેવા આવે તો અડધી કલાકે તો ચા લઈને જાય. અડધી હમ
અરે એવું કઈ ન હોય કે અડધી કલાક કેમ, એનું કારણ હોય.
એટલે હું ન્યા થોડુંક કામ થઈ જાય. વાહ મયુર, વાહ વાહ.
મેં આજે માણસો માણસો જ છે.
ના ના ના, ઘઉં વાવવામાં હું મયુર ચા પાણી લેવા આવે ને એવું બધું કરે તો વાહ મયુર.
તું બંધ, મારા ખોટા નામ જોવા ને પબ્લિકને ખબર જ છે કે હું કેટલું કામ કરું.
હા હા, બસ બસ બસ, લ્યો લ્યો.
મારે કઈ કહેવાની જરૂર નથી એકચ્યુઅલીમાં. ઓકે, ચા આવી ગયો છે, ચાલો ફટાફટ
હા હા, લઈ સરસ લાગે, બહુ સરસ લાગો છો જો મયુર. હા, પાછો કઈ બનાવીશું?
લઈ લેતા ટોપીને આવડી મૂંગો.
હા, મયુર વળી કાળા થઈ જાય.
અને આજે બંસી છે ને બધું જ કામ કરવાની છે, મને બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
બહુ મજા, મને બહુ મજા આવે. તમે આમ ચા લઈને જાઓ ને વાડી ને મને બહુ મજા, ટોપી ને બહુ.
એ એક બે દિવસ ભાઈ, બાકી ભાઈ ઓલવેઝ સ્વેગમાં જ હોય છે, ખબર છે ને.
હા, હવે આવો જ સ્વેગ રહેવાનો છે.
ચાલો ચાલો હાલો મળીએ.
ચલો.
હા, રોટલા થઈ જવા જોઈએ ટાઈમિંગ કહી દો.
હા હા હા, હાલો હાલો હાલો. તો હવે ધોઈ નાખીએ કપડાં. થોડા છે આજે તો, બહુ વધારે કપડાં નથી, હજી અંદર મશીનમાં છે. તો કપડાં ધોઈ નાખીએ અને પછી રોટલા અને રોટલી બનાવવાનું છે. અડધાને રોટલા અને વાડીએ રોટલા રોટલી.
એ બી રોટલા કે રોટલી
મંતુને તો ગોળ ઘી ને રોટલી ખાવું છે ને, શાકે ખાવું?
મેં સાકે ખાવ. હા,
મંતુ ડાયો થઈ ગયો, હવે શાકે ખાય. તો ચલો ફટાફટ કપડાં ધોઈ નાખીએ, પછી ચૂલે બનાવી નાખું રોટલા, કારણ કે રોટલા અંદર ગેસ ઉપર સાવ ધીમે ધીમે થાય, ન મજા આવે. ચૂલો હમણાં ટ્રાય કરું, ચૂલો ફટાફટ થઈ જાય તો ચૂલે કરી નાખીએ રોટલા અને પછી રોટલી અંદર એ કરી નાખીએ. તો અને મંતુ છે એ આવે છે પાછળ પાછળ. મંતુને હવે વિડીયોનો શોખ છે, મંતુ મસ્ત બોલે કા મંતુ જય. તો ધોવાઈ ગયા છે કપડાં અને આ બે અહીંયા કરે મસ્તી. શું કરે મંતુ? લાગી જાય તો એવડો લાગી જાય હો મંતુડા.
હમણાં જ લાગ્યો મને.
હા, માથામાં. તો થઈ ગયા રોટલા પણ, અને દસ રોટલા કરવાના હતા, મેં અગિયાર બાર કરી નાખ્યા, કારણ કે કારણ કે મારા થોડાક નાના હોય, એટલા બધા પરફેક્ટ શેપે ન હોય, મમ્મીને કાકી જેટલા પરફેક્ટ તો ન હોય, પણ ચાલે, મતલબ કે આમ સરસ થાય એવું કંઈ નહીં, પણ આમ એટલા બધા સરસ પણ નહીં. એટલે થઈ ગયા છે અને મેં બે એક્સ્ટ્રા જ કરી નાખ્યા. તો હવે કરવાની છે રોટલી, તો એ થોડીક વાર પછી કરીએ, કારણ કે હજી કોઈ જમવાવાળું નથી આવ્યું, તો જમવાવાળા આવે.
તો ભાઈ હવે જઈએ છીએ જુનાગઢ અને આજનો દિવસ થઈ ગયો છે પૂરો અને બંસીનો ચેલેન્જ હતો એ પણ થઈ ગયો છે પૂરો. મમ્મી પણ આવી ગયા ભેંસ ધોઈ. મમ્મી તો શું કે આજનો દિવસ બંસી?
ભેંસની ગાય
આજનો દિવસ બંસી હરામ હારો રોડ બનશે. મને આશા નહોતી કે મને થયું કે આ પૂરું કરશે કે નહીં કરે.
મમ્મી તો મમ્મી તો ન્યાય ટેન્શનમાં કે આ થાહે કે નહીં થાય બધું.
હા,
મમ્મી તો ન્યાય એવું ટેન્શનમાં હતા.
પછી વાંડા કરવા માંડ્યા.
હા જો
વાહ વાહ, હો ઓહો,
વાંડા કરવા ઘણી ખાઈ તો આમ કે કૂતરાજી.
મને કે તમને વાહિંદા કરતાય નથી આવડતા કે એમ ફેંકવાનું ન હોય કે.
તો હોશિયાર છે અમારે.
અરે માથે આવી જાય.
હા, માથે આવી જાય ભાઈ ફેંકો તે કા.
હા
ચાલો અમે જઈએ અને કાલે મળીએ લગ્નમાં.
હા બોલે.
ચાલો તો આજનો દિવસ છે પૂરો, તો ફટાફટ જઈએ. તો ચાલો આપણે
Like, share and subscribe કર.
સરપ્રાઈઝ.